નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજના વિડીયોમાં તમને જાણવા મળશે કે માણસના સારા અને ખરાબ કર્મોનો સિદ્ધાંત કેવો હોય છે અને સારા અથવા ખરાબ કર્મોનું ફળ ભગવાન આપણને ક્યારે અને કેવા સ્વરૂપે આપે છે તેની સમજ આપતો આજનો આ વિડીયો છે. તો મારી સૌ દર્શક મિત્રોને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. મિત્રો, અચાનક હોસ્પિટલમાં એક એક્સિડન્ટનો કેસ આવ્યો એટલે ડૉક્ટર સાહેબ તાત્કાલિક આઈસીયુમાં આવ્યા અને આ કેસની તપાસ પોતે જાતે જ કરવા લાગ્યા અને હોસ્પિટલના મેડિકલ સ્ટાફને એવું કહ્યું હતું કે આ વ્યક્તિને કોઈ જાતની તકલીફ ન પડવી જોઈએ અને એની સાથે અથવા તો એના પરિવારના અન્ય સભ્યો સાથે હોસ્પિટલના બિલના પૈસા ચૂકવવા બાબતની કોઈ પણ જાતની ચર્ચા કરવાની નથી. આટલું કહીને ડૉક્ટર સાહેબ પોતાની ચેમ્બરમાં જતા રહ્યા અને તરત જ ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી. 12 દિવસના રોકાણ પછી એ વ્યક્તિ સાજો થઈ ગયો. ત્યારે આ વ્યક્તિનું બિલ ડૉક્ટરના ટેબલ પર આવ્યું. ત્યારે ડૉક્ટર સાહેબે બેલ મારીને એના ક્લાર્ક મેનેજરને ઓફિસમાં બોલાવ્યો અને કહેવા લાગ્યા કે આ વ્યક્તિ પાસેથી એક પણ રૂપિયો આપણે લેવાનો થતો જ નથી. ડૉક્ટરની આવી વાત સાંભળીને એનો ક્લાર્ક મેનેજર કહેવા લાગ્યો કે સાહેબ, આ વ્યક્તિનું બિલ ટોટલ 3,50,000 રૂપિયા થાય છે, તો હું તમારી જાણ ખાતર કહું છું કે આવડું મોટું બિલ તમે કઈ રીતે જતું કરી શકશો? ત્યારે ડૉક્ટર બોલ્યા કે આ વ્યક્તિની સારવારનો ખર્ચો કદાચ 15 લાખ રૂપિયા આવતો હોય ને તો પણ એની પાસેથી આપણે એક પણ રૂપિયો લેવાનો થતો જ નથી. અને સાંભળો, તમે ખુદ એ પેશન્ટને લઈને મારી ચેમ્બરમાં આવો. થોડીવાર પછી તેનો ક્લાર્ક મેનેજર પેલા પેશન્ટને વ્હીલચેર પર બેસાડીને ડૉક્ટરની ચેમ્બરમાં લઈ આવ્યો. ત્યારે ડૉક્ટર પોતાની ખુરશી પરથી ઊભા થઈ ગયા અને પેશન્ટના માથા પર હાથ ફેરવીને કહેવા લાગ્યા કે વિનય, તું મને ઓળખે છે? ત્યારે પેશન્ટ બોલ્યો કે હા સાહેબ, મેં તમને ક્યાંક જોયા હોય એવું લાગે છે. એટલે ડૉક્ટર સાહેબ કહેવા લાગ્યા કે તને ખબર છે, આજથી 2 વર્ષ પહેલાં હું મારા પરિવાર સાથે પિકનિક પર ગયો હતો. ત્યાંથી રિટર્ન આવતી વખતે અચાનક મારી કારમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા અને થોડીવાર પછી કાર બંધ પડી ગઈ હતી. થોડીવાર સુધી મેં કાર ચાલુ કરવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ કાર ચાલુ થઈ શકી નહીં.
જે જગ્યાએ કાર બંધ પડી ગઈ હતી એ જગ્યા અને એ રસ્તો સાવ સુમસામ હતો. એ રસ્તેથી કોઈ વ્યક્તિ આવતો કે જતો દેખાતો ન હતો અને સાંજ પડવાની તૈયારી હતી. સૂર્યનારાયણ આથમવા જઈ રહ્યા હતા ત્યારે મારા પરિવારના સભ્યોના ચહેરા પર ચિંતા છવાયેલી હતી. મારી પત્ની અને મારી દીકરી ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે હે દ્વારકાધીશ, અમારી રક્ષા કરો. આ સુમસામ અને નિર્જન રસ્તા ઉપર અમે ફસાઈ ગયા છીએ, તો અમારી સહાય કરો. ત્યાં તો થોડીવારમાં એક કુદરતી ચમત્કાર થયો અને મેલા ઘેલા કપડાવાળો એક યુવાન મોટરસાયકલ લઈને ત્યાંથી પસાર થયો. ત્યારે અમે બધાએ મોટરસાયકલ લઈને જઈ રહેલા એ યુવાનને મદદ માટે વિનંતી કરી, એટલે એ યુવાને અમને મદદ કરવા માટે બાઇક ઊભી રાખી. એ યુવાન બીજો કોઈ નહીં પણ ખુદ તું જ હતો. ત્યાર પછી તે તારી બાઇક મોટરસાયકલ સાઈડમાં મૂકીને અમારી મુશ્કેલીનું કારણ પૂછ્યું. ત્યારે મેં કહ્યું કે અમારી કાર અચાનક બંધ પડી ગઈ છે, જો તમને કારમાં કંઈ ખબર પડતી હોય તો અમારી મદદ કરો. એટલે તે કારનું બોનટ ખોલીને અંદર જોયું ત્યારે અમારા પરિવાર માટે તો ભગવાને જ તને મદદ કરવા માટે મોકલ્યો હોય એવું અમને લાગતું હતું, કારણ કે ધીમે ધીમે અંધારું થવાનું ચાલુ થઈ ગયું હતું અને મારા આખા પરિવાર સાથે આવી ભયંકર જગ્યાએ રાત કાઢવી એ અત્યંત મુશ્કેલ હતું અને જોખમી પણ હતું. ત્યારે અડધી કલાક મહેનત કર્યા પછી તે અમારી કાર ચાલુ કરી દીધી. આ જોઈને મારા પરિવારના બધા સભ્યોના ચહેરા ઉપર એક અલગ પ્રકારનો આનંદ છવાઈ ગયો. બધાએ હાશકારો લીધો કે હાશ, ભગવાનની કૃપાથી અમારી કાર ચાલુ થઈ ગઈ. ત્યાર પછી તે અમારી કાર ચાલુ કરી દીધી. એના બદલામાં મેં પાકીટ ખોલીને તને કહ્યું હતું કે ભાઈ, હું પ્રથમ તો તારો ખૂબ ખૂબ આભાર માનું છું કે તે આવા સંકટ સમયે અમારી કાર ચાલુ કરી દીધી. ઘણી વખત રૂપિયા કરતાં પણ સમયની કિંમત વધારે હોય છે અને આજે તે અમારા મુશ્કેલીના સમયમાં અમારી મદદ કરી છે, એટલે એની કિંમત હું રૂપિયાથી આંકી શકું એમ નથી. છતાં પણ તે ખૂબ મહેનત કરીને અમારી કાર ચાલુ કરી છે, એટલે એના વળતરનો તું પૂરો હકદાર છે. એટલે ભાઈ, તું મને એ જણાવ કે મારે તને કેટલા રૂપિયા આપવાના થાય છે? ત્યારે એ સમયે તે હાથ જોડીને મને જે શબ્દો કહ્યા હતા એ શબ્દો મારી જિંદગીનો સિદ્ધાંત બની ગયા છે. ત્યારે તે એવું કહ્યું હતું કે મારો એક નિયમ અને સિદ્ધાંત એવો છે કે મુશ્કેલીમાં ફસાયેલા કોઈ પણ વ્યક્તિને મદદ કરીને તેની પાસેથી હું વળતર નથી લેતો અને એટલે જ મારા વળતરનો હિસાબ ઉપરવાળો રાખે છે. ત્યારે જ મને એવો વિચાર આવ્યો હતો કે એક ગરીબ અને મહેનતુ વ્યક્તિ જો પોતાના સિદ્ધાંત પ્રમાણે ચાલી શકતો હોય તો આપણે કેમ ન ચાલી શકીએ?
ત્યારે મેં મારા અંતરાત્માને એવો સવાલ કર્યો હતો અને મનોમન નક્કી કર્યું હતું કે આજ પછી હું પણ મારા નિયમો અને સિદ્ધાંતો નક્કી કરીશ. ત્યાર પછી તે એવું કહ્યું હતું કે અહીંયાથી 15 કિલોમીટર દૂર મારું ગેરેજ આવેલું છે, એટલે તમે તમારી કાર આગળ ચલાવો અને હું તમારી પાછળ પાછળ મારું બાઇક ચલાવીને આવું છું, જેથી કરીને તમને કોઈ તકલીફ ન પડે. ઘણા લોકોએ એવું કહેતા હોય છે કે મફતમાં સેવા નથી મળતી, પરંતુ વાત મફતની નથી, માણસાઈની છે. એ વાતને આજે 2 વર્ષ થઈ ગયા છે, પરંતુ હું તને કે તારા કહેલા શબ્દોને હજુ સુધી ભૂલી શક્યો નથી. એટલે જ ભગવાન મારી અપેક્ષા કરતાં પણ મને વધારે આપી રહ્યા છે, કારણ કે હું મારા સિદ્ધાંતોથી ચાલું છું અને મારી કમાણી ફક્ત ને ફક્ત માણસાઈ છે. અને એ દિવસે એક વાતની તો મને ખાતરી થઈ ગઈ હતી કે મોટા દિલ તો નાના વ્યક્તિઓના જ હોય છે, કારણ કે એ દિવસે અમારી મજબૂરી જોઈને તું તારી મરજી મુજબ અમારી પાસેથી પૈસા લઈ શકતો હતો, પણ તે એવું ન કર્યું અને કોઈ પણ પ્રકારના લોભ કે લાલચ વગર તે અમારી કાર ચાલુ કરી આપી. ભાઈ, આ હોસ્પિટલ મારી પોતાની છે અને આજે તું અમારી હોસ્પિટલમાં મહેમાન બનીને આવ્યો છો, એટલે મારે તારી સેવા કરવાની હોય, તારી પાસેથી રૂપિયા લેવાના ન હોય. ત્યારે વિનય બોલ્યો કે નહીં સાહેબ, તમારી પાસે આવી રીતે મફતમાં ઈલાજ ન કરાવાય, એટલે થોડા ઘણા રૂપિયા તો તમારે લેવા જ પડશે. ત્યારે ડૉક્ટર કહેવા લાગ્યા કે વિનય, એ વખતે મેં મારી ઓળખ અથવા તો કાર્ડ તને નહોતું આપ્યું, કારણ કે તારા શબ્દો એ મારા અંતરાત્માને જગાડી દીધો હતો અને એ સમયે મેં ભગવાનને ફક્ત એટલી જ પ્રાર્થના કરી હતી કે હે પ્રભુ, હે દ્વારકાધીશ, આ વ્યક્તિનું ઋણ ચૂકવવાનો મને એક મોકો આપજે, જેથી હું મારી પર ચડેલું ઋણ ઉતારીને હું મારી જાતને ધન્ય માનું. અને આજે 2 વર્ષ પછી ભગવાને મારી પ્રાર્થના સ્વીકારી છે અને તારું ઋણ ઉતારવાનો મોકો ભગવાને મને આપ્યો છે, તો પછી હું તારી પાસેથી રૂપિયા કેવી રીતે લઈ શકું? ભાઈ, તું તારા કહેલા શબ્દોને યાદ કર. તે જ એવું કહ્યું હતું કે મુશ્કેલીમાં મુકાયેલા કોઈ પણ માણસને મદદ કરીને એની પાસેથી વળતર પેટે રૂપિયા હું નથી લેતો અને મારા વળતરનો હિસાબ તો ઉપરવાળો રાખે છે, એટલે તું એવું સમજી લેજે કે એ ઉપરવાળાએ જ તારા વળતરનો હિસાબ કરવા માટે મને મોકલ્યો છે. ત્યાર પછી ડૉક્ટર કહેવા લાગ્યા કે વિનય, તને કોઈ પણ પ્રકારની તકલીફ પડે તો અહીંયા આવીને મને મળી જાજે. આટલું કહીને ક્લાર્ક મેનેજરના ખંભા પર હાથ મૂકીને ડૉક્ટર કહેવા લાગ્યા કે માણસને સુધારવા માટે કોઈ આશ્રમ અથવા ગુરુની જરૂર નથી હોતી, પરંતુ ઘણી વખત આપણાથી નાના અથવા તો અજ્ઞાની જેવા લાગતા વ્યક્તિઓ પણ આપણા અંતરાત્માને જગાડી દે છે. ત્યારે ડૉક્ટરની ઓફિસની અંદર મંદિરમાં રાખેલી ભગવાન દ્વારકાધીશની મૂર્તિ સામે બે હાથ જોડીને વિનય કહેવા લાગ્યો કે કોણ કહે છે કે ભગવાન સારા અથવા ખરાબ કર્મોનો હિસાબ નથી રાખતો? હા, કદાચ થોડું ઘણું વહેલા મોડું થાય, પરંતુ માણસના કરેલા સારા અથવા ખરાબ કર્મોનું ફળ વ્યાજ સાથે ભગવાન જરૂર આપે છે, એમાં બે મત નથી. તો મિત્રો, ભગવાનનો ભેદ અને કર્મના સિદ્ધાંતોને સમજવા માટે કરોડો જન્મો લઈએ તો પણ ઓછા પડે. અને ભગવાન જ્યારે આપણને આપવા માટે બેસે છે ત્યારે અચાનક ઘણું બધું આપી દે છે અને જ્યારે લેવા બેસે છે ત્યારે છાતી ઉપર પગ મૂકીને અને ગાલ પર થપ્પડ મારીને પણ લઈ લે છે. એટલે એક વાત હંમેશા યાદ રાખવી જોઈએ કે સમય ફક્ત ચહેરાઓ યાદ રાખે છે અને ભગવાન એવું કહે છે કે હું એક વખત તને માફ કરી દઈશ, પરંતુ તારા કરેલા કર્મો તને માફ નહીં કરે. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.